વડોદરામાં પૂર બાદ હવે ભૂવાઓની સમસ્યા છે. શાસ્ત્રી બ્રિજ રોડ પર 3 ભૂવા પડ્યા છે. 3 ભૂવા પર હજુ નથી ગયું પાલિકાનું ધ્યાન. સ્થાનિક કાર્યકર વિજય જાધવે વિરોધ કર્યો છે. હાથમાં પ્લે કાર્ડ લઈને ભૂવામાં બેસીને વિરોધ નોંધાવ્યો હતો. કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે વરસાદ બાદના આ તારાજીના દ્રશ્યો. તો શાસ્ત્રી બ્રિજ વડોદરાના આ દ્રશ્યો છે કે ત્યાં 3 મસ્ત મોટા ભૂવા પડ્યા છે. આ સાથે જ ત્યાંના સ્થાનિકે વિરોધ નોંધાવ્યો છે. પ્લે કાર્ડ લઈને વિરોધ નોંધાવી રહ્યા છે. ભૂવામાં બેસીને 3 ભૂવા પર હજુ સુધી પાલિકાનું ધ્યાન ગયું નથી અને સાથે જ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરી રહ્યા છે. સ્થાનિક કાર્યકર વિજય જાધવે વિરોધ નોંધાવ્યો છે. વડોદરાના શાસ્ત્રી બ્રિજ પરના આ દ્રશ્યો.
ચોમાસામાં વડોદરા શહેરને ભુવાનગરી, ખાડાનગરી પણ કહેવામાં આવે છે અને ફરી એકવાર જ્યારે હવે પૂરના પાણી ઓસર્યા છે ત્યારે ફરી એક વખત વડોદરા ભુવાનગરી બન્યું છે. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ પાસે, જે શાસ્ત્રી બ્રિજ પાસે એક જ રોડ પર લગભગ 3 જેટલા ભુવા પડ્યા છે અને સ્થાનિક અહીંયા સામાજિક કાર્યકર વિજય જાદવ કે જેઓ હાલમાં પોસ્ટકાર્ડ લઈને પોતાનો વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે, કારણ કે અહીંયા હજુ સુધી પાલિકાની કોઈ ટીમ નથી આવી, અહીંયા બેરિકેડ નથી મૂક્યા કે પુરાણ નથી શરૂ કરાયું. ફક્ત અહીંયા સ્થાનિકોએ એક ટાયર અને એક લાકડું મૂકીને ક્યાંક લોકોને બચાવવાના પ્રયાસ કર્યા છે કે અહીંયા અકસ્માત ન થાય. ત્યારે વિજયભાઈ, વડોદરા શહેરમાં ચોમાસું આવે એટલે સ્વાભાવિક છે કે ભુવાઓ અને ખાડાઓ તો અહીંયા હવે નોર્મલ થઈ ગયા છે. જે રીતે મગરો અહીંયા સામાન્ય છે એ રીતે હવે ભુવાઓ પણ સામાન્ય છે. આ સમસ્યામાંથી અંત પાલિકા લાવી શકે એવું લાગે છે ખરું?
હું તો એક જ વાત કરીશ કે જે પ્રમાણે વડોદરા શહેર ભુવાનગરી થઈ ગઈ છે અને તમે જો કે ઠેર ઠેર ભુવાઓ જ પડી રહ્યા છે. મીડિયા આવે છે, સામાજિક કાર્યકર્તાઓ વિરોધ કરે છે, પણ આ જે જાડી ચામડીના અધિકારીઓ છે કે નેતાઓ છે કે જેમના માલે તુજારાને કોન્ટ્રાક્ટર આપીને આજે કામગીરી સોંપવામાં આવે છે. અત્યારે વાત કરીએ તો અહીંયા પંડ્યા હોટલથી લઈને જકાતનાકા સુધી વર્ષો પહેલાં ડ્રેનેજની મેન લાઇનની કામગીરી કરવામાં આવી હતી અને જે પ્રમાણે એ લાઇનની અંદર જે પુરાણ કરવું જોઈએ એ પુરાણ પ્રોપરલી કર્યું નહીં. આજે અમે અમારા ઘરનું બી જો કામ કરતા હોય તો ઘરની અંદર બી અમે પ્રોપરલી પુરાણ કરતા હોય, પણ અત્યારે જ્યારે મુખ્ય માર્ગો હોય તો એને આ લોકોએ તકેદારી લેવી જોઈતી હતી, પણ એ તકેદારી લીધી નહીં અને આ રોડ પર છેલ્લા 2 દિવસથી કન્ટિન્યુટી 3થી 4 ભૂવા પડેલા છે. અને સાથે સાથે હું તંત્રને એક વાત કરીશ કે આ જે પણ કોન્ટ્રાક્ટર છે કે જેને આ કામગીરી સોંપવામાં આવી હતી, સૌથી પહેલાં તેને બ્લેકલિસ્ટ કરે અને આની પાછળ જે પણ અધિકારીઓ છે એને પણ સસ્પેન્ડ કરે. કેમ કે આ તો વાત એવી થઈ ગઈ છે કે ભુવા નગરી થઈ ગઈ અને આ તો મીડિયાઓ થાય, પણ આ લોકો જાડી ચામડીના લોકોને કંઈ અસર થતી નથી. અને જે પ્રમાણે લોકોના વેરાના પૈસા અત્યારે વિનામૂલ્યે આ જો વેરાના પૈસાનું વળતર મળતું નથી, ખાલી ખોટા ખોટા મોટા મોટા તાઇફાઓ થાય છે અને જે લોકોને વ્યવસ્થા મળવી છે વ્યવસ્થા મળતી નથી. આ વાત મેં દુઃખથી કહીશ.
સ્થાનિક સામાજિક કાર્યકર વિજય જાદવનું કહેવું છે કે બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરને કરવા જોઈએ, પરંતુ પાલિકા બ્લેકલિસ્ટ કરશે કે કેમ? કારણ કે અત્યાર સુધી તો કોઈ કોન્ટ્રાક્ટર બ્લેકલિસ્ટ થયો હોય ભુવાને લઈને એવું લાગતું નથી. ત્યારે આશા રાખીએ કે પાલિકા હજુ પણ જાગે અને એવી કાર્યવાહી કરે કે વડોદરાવાસીઓ આ ભુવાની સમસ્યાથી બહાર આવે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.